બનાસકાંઠામાં વરસાદે એક બાજુ ખુશીનો માહોલ સર્જ્યો છે, પરંતુ બીજી બાજુ અનેક સ્થળોએ તંત્રની બેદરકારીને કારણે મુશ્કેલીઓ પણ ઊભી થઈ છે. આવું જ કંઈક થરાદની કમાલી પ્રાથમિક શાળામાં જોવા મળ્યું છે, જ્યાં સામાન્ય વરસાદમાં પણ શાળામાં ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે. થરાદ તાલુકાના કમાલી ગામની પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ભરાવાનો આ કોઈ પહેલો બનાવ નથી. ગ્રામજનો અને શાળા સંચાલકો દ્વારા આ સમસ્યાના કાયમી ઉકેલ માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પરિસ્થિતિ જૈસે થે રહી છે. શાળાના મેદાન અને વર્ગખંડોમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાતા અહીં બાળકોને અભ્યાસ કરાવવો અશક્ય બની જશે. આજે રવિવાર હોવાથી શાળામાં રજા છે, પરંતુ જો સોમવારે પણ આ જ સ્થિતિ રહેશે તો વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય ખોરવાઈ જશે. શાળામાં પાણી ભરાવાના કારણે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પાણીના કારણે ગંદકી અને રોગચાળાનો પણ ભય રહેલો છે. શાળામાં પાણી ભરાવાથી બાળકોના સ્વાસ્થ્ય પર પણ જોખમ ઊભું થઈ શકે છે. સવાલ એ છે કે બાળકોના ભવિષ્ય સાથે જોડાયેલી આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે આવશે? શું તંત્ર કોઈ મોટી ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે? શું બાળકોને આ પરિસ્થિતિમાં ભણવા માટે મજબૂર થવું પડશે? કમાલી ગામના લોકો અને વાલીઓ તંત્ર પાસે તાત્કાલિક અને અસરકારક પગલાંની માંગ કરી રહ્યા છે.